નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. લોકસભા ચૂંટણીને લઈ ભાજપ દ્વારા Gujaratની છવ્વીસ બેઠકોમાંથી પંદર બેઠકો પર ઉમેદવારો જાહેર કરી દીધા છે, તો અમુક બેઠકો પર કોકડું ગૂંચવાયેલું હોવાથી આગામી સમયમાં ઉમેદવારોના નામ જાહેર કરાય તેવી શક્યતાઓ છે. ત્યારે ભાવનગર લોકસભા બેઠક પર કોળી સમાજમાંથી નવો ચહેરો ભાજપ દ્વારા ઉતારવામાં આવશે. ગત મોડી રાત્રે વડોદરા નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં એક જ પરિવારના પાંચ લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે કારનો કચ્ચર ઘાણ થઈ જવા પામ્યો હતો. ચાર લોકો સહિત એક વર્ષના બાળકનું મોત થયું હતું. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે પોતાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કર્યા બાદ હવે કોંગ્રેસના ઉમેદવારોની યાદી પણ સામે આવી શકે છે. આ બધાની વચ્ચે Congress નેતા પ્રિયંકા ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે તેવી અટકળો લગાવવામાં આવી હતી. જો કે હવે એક વાત સ્પષ્ટ ચર્ચાઈ રહી છે કે પ્રિયંકા ગાંધી દમણ દીવ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે. Gujaratના જામનગરમાં જલસા ચાલી રહ્યો હતો. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેલિબ્રેશનનો ગત રોજ ત્રીજો દિવસ હતો. આ અવસર પર માત્ર દેશમાંથી જ નહીં પરંતુ વિશ્વભરમાંથી દિગ્ગજ નેતાઓનો વિશાળ મેળાવડો જોવા મળ્યો હતો. પાર્ટીમાં જાહ્નવી કપૂરે રિહાના સાથે ઝીંગાત ગીત પર ડાન્સ કર્યો હતો. અમદાવાદના નરોડા સ્થિત એસઆરપી ગ્રુપ બેમાં ફરજ બજાવતા કર્મચારીઓના પરિવારની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ શરૂ થયો છે. એસઆરપી પરિસરમાં પોલીસ પરિવાર તાલીમ કેન્દ્ર શરૂ કરાયું છે. આ તાલીમ કેન્દ્રમાં એનજીઓના સહયોગથી મહિલાઓને વિવિધ પ્રકારની તાલીમ આપવામાં આવે છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચના ઘરે એસઓજીએ દરોડા પાડ્યા હતા. પૂર્વ કોચ તુષાર આરોઠેના ઘરે દરોડા દરમિયાન એક પોઈન્ટ ઓગણચાળીસ કરોડની રોકડ મળી આવી હતી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લઈ ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. અરવિંદ કેજરીવાલે ફરી એકવાર ઈડી સમક્ષ હાજર થવાનો ઇનકાર કરી દીધો હતો. જો કે હવે તે ઈડીના સવાલોના જવાબ આપવા તૈયાર છે. લોકસભા ચૂંટણીમાં પીએમ મોદીને જીતનો વિશ્વાસ છે તે અંદાજો ગઈકાલે મળેલ કેન્દ્રીય કેબિનેટની છેલ્લી મિટિંગ બાદ લગાવી શકાય છે. સાધ્વી પ્રજ્ઞા ઠાકુર જેઓ બે હજાર ઓગણીસમાં ભોપાલથી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પર ચૂંટણી લડ્યા હતા, તેમને આ વખતે બહાર રાખવામાં આવ્યા છે. હવે તેમણે દાવો કર્યો છે કે વડાપ્રધાન મોદીએ પહેલેથી જ કહ્યું હતું કે તેમને માફ કરવામાં આવશે નહીં. એક સમયે કુખ્યાત સુલતાન લૂંટારૂને પકડીને ફાંસીએ લટકાવી દેનાર બ્રિટિશ પોલીસ અધિકારી ફ્રેડી યંગે સુલતાનના પુત્રને ભણાવીને અધિકારી બનાવ્યો હતો. હવે આ કિસ્સો યુપીમાં રિપીટ થયો છે, જેમાં ગુનેગારની દીકરીને લગ્ન બાદ સાસરે મોકલતી વખતે પોલીસ અધિકારીઓની આંખો ભીની થઈ ગઈ હતી. રણબીર કપૂર અને આલિયા ભટ્ટે જામનગરમાં પોતાની દીકરી રાહા કપૂરની સાથે ક્વોલિટી ટાઈમ એન્જોય કર્યો હતો. તેઓ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનમાં અટેન્ડ કરવા Gujarat માટે પહોંચ્યા હતા.
ભારતીય ટીમ ઇંગ્લેન્ડ સામે પાંચ મેચોની ઘરેલું ટેસ્ટ સિરીઝમાં ત્રણ એકથી આગળ છે. હવે સિરીઝની છેલ્લી મેચ સાત માર્ચથી ધર્મશાળામાં રમાશે. આ મેચમાં ભારતીય ટીમના સ્ટાર ઓપનર યશસ્વી જયસ્વાલ ઘણા રેકોર્ડ્સ તોડી શકે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.